અત્યારે જે તમારી સામે લઈને આવ્યા છે, તમે વિચાર કરતો હશો કે આવું તે શું છે. આ અત્યારે કહેવાય ને કે ક્રેઝમાં છે, રિફર્બિશ જે છે લેપટોપ લઈને આવ્યા છીએ. હવે આને આપણે જોઈ લઈએ કે આની કન્ડિશન કેવી આવશે. ઉપરથી પેકિંગમાં તો જો કે નોર્મલાઇઝ પેકિંગ હોય છે, સામાન્ય પેકિંગમાં આવે છે. એનું કારણ છે કે આના જે ઓરિજિનલ પેકિંગ હોય છે એ તો લેવાના જ નથી, કારણ કે સેકન્ડ હેન્ડ મટીરિયલ ગણાય. બહારથી ઇમ્પોર્ટ કરવામાં આવેલા લેપટોપ હોય છે, એટલે કન્ડિશનમાં અને લુક વાઇઝમાં એકદમ બેટર હોય છે, સારી કન્ડિશન હોય છે. તો પહેલાં આને આપણે જોઈ લઈએ કે ખોલીને જોઈએ શકીએ છીએ કે એકદમ નવા જેવું છે અને A+ condition. Second hand material જોવામાં તમને એમ નહીં લાગે કે સેકન્ડ મટીરિયલ છે, એકદમ નવું ફ્રેશ મટીરિયલ લાગે છે. અને લુક વાઇઝમાં પણ જોઈ લઈએ આપણે અંદરથી, એકદમ પ્લસ કન્ડિશન છે. અને આપણે જે મંગાવ્યું છે i5 7 generation laptop છે. તમે સ્ટીકર જોઈ શકો છો કે i5 7 generation મંગાવેલું છે. અને આની અંદર રેમ જોઈએ તો રેમ આની અંદર આપવામાં આવી છે 8 જીબી, 256 જીબી એસએસડી આપવામાં આવી છે, જે પરફોર્મન્સ માટે બેટર છે, ઇનફ થઈ ગયું. રનિંગ યુઝ જે છે આપણે સામાન્ય યુઝમાં બિંદાસ રીતે વાપરી શકાય છે, સારી રીતે વાપરી શકો છો તમે. ઓફિસ વર્ક છે કે સામાન્ય ફોટા એડિટિંગ માટે સારી એવી ક્વોલિટી આપવામાં આવી છે. કન્ડિશન એકદમ ગ્રેટ છે. વાહ. હવે આપણે જોઈએ કે કંપનીનો મોડલ નંબર શું છે. એચપી કંપનીનું છે, પણ આની પાછળ જોઈએ આપણે કે 650 G3 ProBook 650 G3 મોડલ નંબર છે. અહીંયા જે કહેવાય ને કે ડિસ્ટ્રીબ્યુટર કે કોઈ બી પાર્ટી છે એનું લેબલ લાગેલું છે, સીલ મારેલું છે. વિન્ડો સપોર્ટેડ લેપટોપ છે. આ બાજુ જોઈએ ડીવીડી રાઇટર પણ આપવામાં આવ્યું છે. અહીંયા જોઈએ તો લોક કરવા માટે આપવામાં આવ્યું છે. આ બાજુ જોઈએ તો પેનલ અલગ અલગ આપવામાં આવી છે. અહીંયા વીજીએ પોર્ટ બી છે અને સિરિયલ પોર્ટ પણ આપવામાં આવ્યો છે. અને આ બાજુ જ બધું એક સાથે આપી દીધું છે કંપની વાળાએ. અહીંયા જોઈએ તો આ જે છે ચાર્જિંગ માટે આપવામાં આવ્યો છે પોર્ટ. અહીંયા સિમ કાર્ડ ટ્રે પણ આપવામાં આવી છે. અહીંયા લેન પોર્ટ આપવામાં આવ્યું છે. યુએસબી પોર્ટ આપવામાં આવ્યા છે બે. આ બાજુ જે કહેવાય કે 3.0 પોર્ટ આપવામાં આવ્યા છે. ડીપી પોર્ટ આપવામાં આવ્યું છે. એચડીએમઆઈ, હા જો એચડીએમઆઈ પછી લોન્ચ થયેલો ડીપી પોર્ટ છે. એટલે હું તમને એટલું કહીશ કે ડીપી પોર્ટ જે છે એ લેટેસ્ટ વર્ઝન છે એચડીએમઆઈ થી, નો ડાઉટ. અહીંયા ટાઈપ સી પોર્ટ આપવામાં આવ્યો છે. ટાઈપ સી પોર્ટ તમે હબ માટે યુઝ કરી શકો છો. ઓક્સ કે પિન પણ આપવામાં આવી છે ઓક્સ માટે. ઓક્સમાં તમે ઇયરફોન કે હેડફોન કે કોઈ બી લગાડી શકશો. એટલે વધારે માહિતી આમાં તમને ડિટેલ્સમાં નથી લઈ જતો, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જશે. એટલે હવે હું તમને લેપટોપ ખાલી ઓન કરીને બતાવી દઉં કેટલી ડિસ્પ્લે સારી છે લુક વાઇઝમાં. તો આપણે પહેલાં ઓન કરીએ. આ બાજુ તમે જોઈ શકો છો કે વાઈફાઈની અને વોલ્યુમ મ્યુટ કરવા માટેની સ્વિચ આપવામાં આવી છે. સ્પીડ સારી એવી કહેવાય. તમે જોઈ શકો છો કે સ્પીડ જે છે આની, એ સ્પીડ એકદમ ઓસમ છે, સારી એવી સ્પીડ છે. refurbished મટીરિયલ છે, ઇમ્પોર્ટ કરેલા લેપટોપ જે છે, ઇમ્પોર્ટ કરેલા લેપટોપ કહેવાય કે કન્ડિશનમાં બી બેટર હોય છે. તમે જોઈ શકો છો કે કન્ડિશન પણ સારી છે ઇમ્પોર્ટ કરેલા લેપટોપની, એટલે અને સ્પીડ પણ સારી છે. એટલે સામાન્ય વર્ક જે છે, ઓફિશિયલી વર્કમાં તમે ખરીદી કરી શકો છો, એટલે લેવામાં કોઈ જાતનું ટેન્શન નથી. પણ ઇમ્પોર્ટ લેપટોપમાં કહેવાય કે કન્ડિશન અને લુક એકદમ બેટર, વાહ, સારી એવી કન્ડિશન આવશે. ઇમ્પોર્ટ લેપટોપમાં કન્ડિશનના કારણે તમને કહેવાય ને કે એક વાર જોઈ શકો છો કે એકદમ નવા જેવું લેપટોપ લાગશે. સારું એવું લેપટોપ છે.